એને ક્યારેય ખરાબ વિચાર આવતા નથી. સરસ યજ્ઞ કરવા આપણે જઈ રહ્યા છીએ. આ ગાયત્રી મંત્ર
મારું નામ પરમાર ઈશા છે અને અમે આ ગાયત્રી શક્તિપીઠે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, તે દસમા અને બારમાના બોર્ડના વિધાર્થીઓ માટે, તેમાં અમે જોડાયેલા હતા. દસમા અને બારમાની વિદ્યાર્થીઓનો મોટો ભય રહેતો હોય છે, અંદરથી ડર, બીજી શાળામાં એક્ઝામ દેવા જવાનો હોવાથી એ તેથી અહીંયા ભગવાનના આશીર્વાદ અને કરવામાં આવે છે. આથી અમે તેમાં જોડાયા હતા. દસમામાં પણ અમે જોડાયા હતા અને બારમાની એક્ઝામ છે તેથી અમે એમાં જોડાયા છીએ. અને આપણે બારમાની ખૂબ મહેનત તો કરીએ છીએ, પણ તેની સાથે ભગવાનનો આશીર્વાદ અને તેનું ફળ મળે છે, તેથી આપણે એમાં બારમાની દસમા અને બારમાની વિદ્યા એટલે બોર્ડ મહાયજ્ઞમાં જોડાય.
જામનગર ક્ષેત્રે માસાનાં માસોત્તમ માસે મહામાસે
પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્રી નમઃ.
ઓમ
ગાયત્રી શક્તિપીઠ જામનગરમાં મારું નામ ચમનભાઈ વસોયા, મારી જવાબદારી મંત્રી તરીકેની છે. છેલ્લા દસ વર્ષથી ગાયત્રી શક્તિપીઠ દ્વારા જે અનેકવિધ સેવાના કામ ચાલે છે, એમાં એક કામ બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા માટે એને સરસ મજાની શ્રદ્ધા મળે, શક્તિ મળે, માતાજીના આશીર્વાદ મળે એવો સ્પેશિયલ એક બોર્ડના વિદ્યાર્થીઓ માટેનો યજ્ઞ ગોઠવવામાં આવે છે. આ બોર્ડના વિદ્યાર્થીઓ માટેનો કાર્યક્રમ છે, એમાં અમારા ગાયત્રી પરિવાર કે વાલીઓને પણ બેસવાની પરવાનગી અમે આપતા નથી. શું કામ કે વિદ્યાર્થીઓ વધુમાં વધુ લાભ લઈ શકે. આજે પંદર કુંડ ગોઠવેલા છે, દરેક પાળીમાં નેવું વિદ્યાર્થી, એ રીતે આજ ત્રણસો સાઠ વિદ્યાર્થીઓ એનો લાભ લેવાના છે. અને અત્યાર સુધી છેલ્લા દસ વર્ષમાં બેથી અઢી હજાર વિદ્યાર્થીઓએ આનો લાભ લીધેલો છે. આ વિદ્યાર્થીઓ એક પણ વસ્તુ લઈ આવવાનો અમે આગ્રહ રાખતા નથી, માત્ર ને માત્ર એ પ્રેમથી આવે, એને ધોતી પહેરાવવાનો પણ આગ્રહ નથી રાખતા. એનો જે યુનિફોર્મ એમાં આવે એને અમે પુસ્તક આપી છીએ, પેન આપી છીએ અને મીઠું મોઢું કરાવી છીએ, ચંદન કરી દઈએ છીએ, એનું સન્માન કરીએ છીએ, વ્રતવંદન કરાવીએ છીએ અને એનો એનો સંકલ્પ જે ટકા લેવાનો છે એને અહીંયા પાછો અમે યાદ કરાવીએ છીએ. આ ભાવથી આ ગાયત્રી પરિવાર કામ કરે છે.
સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવ સ્વાહા.
ઇદં સૂર્યાય ઇદં નમઃ.
ઓમ ભાસ્કરાય વિદ્મહે.
કેવલં જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ.
તરફ તમને આગળ વધારશે અને જીવન શિક્ષણના જે પાઠ ભણાવે.